વરલી મટકાના આંકડાનો જુગાર રમતાં એક શખ્સને ઝડપી પાડતી ભાવનગર local crime branch team. Team Mahuva town police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ ભદ્દેશભાઈ પંડ્યા અને તરુણભાઈ નાંદવાને બાતમીરાહે હકીકત મળેલ કે નવા જાપા બોરડી ફળિયું વિસ્તાર મહુવાવાળો તારવાડી પાસે જાહેરમાં માણસો ભેગા કરી પૈસાની આપ લે કરી વરલી મટકાના આંકડાનો જુગાર રમી રમાડે છે. જે માહિતી આધારે ટીમે રેડ પાડતા આ શખ્સ મુદ્દામાલ સાથે પકડાઈ ગયેલ. તેના વિરુદ્ધ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુન્હો દાખલ કરાવી વધુ તપાસ હાથ ધરાઈ. ઝડપાયેલ આરોપી માહિર અબ્દુલકાદર મોરખ, ઉમ્ર વર્ષ 24, ધંધો ડ્રાઇવિંગ, રહે નવા જાપા બોરડી ફળિયું વિસ્તાર મહુવા. રોકડા 15,300 સહિતનો મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ. આ કામગીરીમાં PI K S Patel, PSI M જે કુરેશી, ભદ્દેશભાઈ પંડ્યા, અશોકભાઈ ડાભી, તરુણભાઈ નાંદવા, મહેન્દ્રસિંહ સરવૈયા, પિનાકભાઈ બારૈયા સહિત જોડાયેલ. રિપોર્ટ મથુર ચૌહાણ સાથે કમલેશ ઢાપા.